ખાસ કરીને સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું પખવાડિયું ઉજવવામાં આવ્યું. સાત સાત ઓક્ટોબર બે હજાર એકમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, ત્યારથી વિકાસની યાત્રા ચાલુ થઈ. એ વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે આ વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતભરમાં આની ઉજવણી થઈ, ખૂબ લોકોએ ભાગ લીધો, કરોડો રૂપિયાના લોકાર્પણ, ખાતમુહૂર્તો કરવામાં આવ્યા. આ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ કેશોદ મુકામે રાખવામાં આવ્યો હતો. એમાં તમામ અધિકારી, ધારાસભ્યશ્રી, પદાધિકારી અને કલેક્ટરશ્રીને વિકાસ અધિકારી પણ હાજર રહ્યા. અસંખ્ય પ્રબુદ્ધ નાગરિકો પણ આમાં હાજર રહ્યા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે
ભગવાનજીભાઈ કરમઠિયા સાહેબ, નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, પ્રાંત અધિકારી શ્રી વંદના મીણા મેડમ, જિલ્લા આયોજન અધિકારી શ્રી વંદનાબેન મકવાણા,
આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય
કેશોદ નગરપાલિકા દ્વારા પણ જુદા જુદા જે વિકાસલક્ષી આયામો છે એમ
કાર્યક્રમના અધ્યક્ષ એવા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર સાહેબ, ધારાસભ્ય શ્રી કેશોદ, ધારાસભ્ય શ્રી માંગરોળ, નગરપાલિકાના
પ્રાંત અધિકારી શ્રી વંદનાબેન મીણા સાહેબને કે તેઓ શાબ્દિક સ્વાગત કરે.
જૂનાગઢ જિલ્લાના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં કેશોદ ટાઉન હોલ ખાતે ઉપસ્થિત.
હરેશભાઈ ઠુમ્મર સાહેબ,
જાડેજા સાહેબ, મીના મેડમ,
માંગરોળ માળિયાના ધારાસભ્ય.
આદરણીય શહેર શહેરના પ્રમુખશ્રી.
ગોંડલિયાજી, પૂર્વ ધારાસભ્ય બેન શ્રી વંદનાબેન, અમારા શહેરના
હુસેનભાઈ બી આવી જશે.
તાળીઓમાં કસર નહીં કરીએ ભાઈ, તાળીઓ જોરદાર તાળીઓથી આપણે
પરમાર કાંતાબેન.
વિનંતી કરીશ કે ક્રમશઃ જે સ્ટેજ ઉપરના બીજા મોંઘેરા મહેમાનો છે એમનું સ્વાગત સન્માન કરશે. જિલ્લા આયોજન અધિકારી શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી વંદનાબેન મકવાણા, જિલ્લા પંચાયત જુનાગઢ સદસ્ય શ્રી ધર્મિષ્ઠાબેન કમાણી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એ જોયેલ વિકસિત ભારત દેશના સર્વાંગી અને સમાવેશી વિકાસ માટે.